Welcome back. સમાચારોમાં એક મહત્વની વાત કરીએ તો અમદાવાદના માણેક ચોકમાં આવકવેરા વિભાગે સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. નોટબંધી બાદ કાળા નાણાંની મદદથી મોટા પાયે સોનું ચાંદી ખરીદવામાં આવ્યું હોવાની આશંકા બાદ IT વિભાગે માણેક ચોકમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. આઈટીના સર્ચથી માણેક ચોકમાં આવેલા જ્વેલર્સોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. નોંધનીય છે કે માણેક ચોકમાં મોટા પ્રમાણમાં જ્વેલર્સની દુકાનો આવેલી છે અને નોટબંધી થઈ ત્યારે ત્યાં ખૂબ જ લોકોની ભીડ જોવા મળી હતી સોનું ચાંદી ખરીદવા માટે. તે બાદ હાલમાં આઈટીએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. આપ જોઈ રહ્યા છો GSTV એક્સક્લુઝિવ દ્રશ્યો છે. હાલમાં માણેક ચોકમાં IT દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. માણેક ચોકમાં આવેલ મોટાભાગના જ્વેલર્સને ત્યાં IT વિભાગે સર્ચ ઓપરેશન હાથ ધરતા જ્વેલર્સમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. નોટ નોટબંધી બાદ જ્યારે લોકો પાસે કાળા નાણાં હતા ત્યારે આ નાણાંથી મોટા પાયે સોનું ચાંદી ખરીદ્યું હોવાની આશંકા બાદ આઈટીએ આ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. આ અંગે માહિતી આપવા અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા અજીતસિંહ ચૌહાણજી. અજીત, નોટબંધી બાદ મોટા પાયે સોનું ચાંદી ખરીદ્યાની આશંકા બાદ આઈટીએ આ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. હાલમાં શું છે આપની પાસે આ માહિતી?
જો વાત કરવામાં આવે તો આજે નોટબંધીનો બેતાલીસમો દિવસ ચાલી રહ્યો છે, ત્યારે IT વિભાગ દ્વારા પહેલેથી જ અમુક સોનીઓ ટાર્ગેટમાં હતા. પહેલાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સુરતમાં કિશોરની જેમ જ આઈટીવાળાના ટાર્ગેટમાં માણેકચોક બજાર હતું, જ્યાં હોલસેલના જે વેપારીઓ હતા એ આઈટીના ટાર્ગેટ ઉપર હતા. ગત મોડી રાતથી જ આઈટીના અધિકારીઓની ટીમ છે એ વાસુપૂજ્ય ઓર્નામેન્ટ કરીને જે હોલસેલ સોના ચાંદીનો વેપારી છે માણેકચોક ખાતે, એના ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. વહેલી સવારે ચારેક અધિકારીઓની ટીમ છે માણેકચોક ખાતે પહોંચી હતી અને આની જે અલગ અલગ દસ જગ્યાએ પર જે દુકાનો આવી હતી ત્યાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. મહત્ત્વની બાબત એ છે કે જે વાસુપૂજ્ય ઓર્નામેન્ટ જે છે એનો માલિકની મોટો ધંધો ખાસ કરીને રાજકોટ છે, કોલ્હાપુર છે, આગ્રા જેવા જે વિસ્તારો છે ત્યાં એનો હોલસેલનો વેપાર છે. ઘણા સમયથી જ આરટીની નજર આના ઉપર હતી. અધિકારીઓ દ્વારા વહેલી સવારે જેના ત્યાં જે માણેકચોક ખાતેની જેની ઓફિસ હતી ત્યાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. એના જે અત્યાર સુધીના જે બિલિંગો છે એ કબજે લેવામાં આવ્યા હતા, એને કોને માલ આપ્યો હતો એ કબજેમાં લેવામાં આવ્યો હતો. અતિ મહત્વની બાબત એ હતી કે જે સીસીટીવી ફૂટેજ છે એ પણ કબજે લેવામાં આવ્યા હતા. જો સૂત્રોની મળતી માહિતી પ્રમાણે વાત કરવામાં આવે તો બીજા બે ચાર જે મોટા બુલિયનો છે એના ઉપર આઈટીની રેડ હતી. કહેવાની વાત એ પણ છે કે જે એની નીચે જે જેએમસી કરીને જે ગોલ્ડનો જે વેપારી છે એના ત્યાં પણ સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. મહત્વની બાબત એ છે કે આઈટીના વિભાગના જે અધિકારીઓ દ્વારા અત્યારે પણ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, પરંતુ મીડિયાને આનાથી દૂર રાખવામાં આવે છે અને વધુ કોઈ માહિતી આપવા માટેના અધિકારીઓએ ઇનકાર કર્યો છે.
જી અજીત, માહિતી બદલ ખૂબ.